કર્ક રાશિના લોકો આ દુનિયામાં એવું કંઈ નથી જેની સરખામણી તમારી સાથે કરી શકાય, એટલે જ તમે હંમેશા અનોખા અને અનન્ય છો. પરંતુ મનુષ્ય તરીકે જન્મ લીધા પછી વ્યક્તિને ખ્યાલ નથી હોતો કે તે કેટલો શક્તિશાળી છે અને તેના પરિવારની જરૂરતોને પૂર્ણ કરવા માટે શું કરી શકે છે. દોસ્તો, એક હરણ જીવનભર કસ્તુરીની સુગંધ બહારની દુનિયામાં તલાશતું રહે છે, પરંતુ તે તો તેની નાભીમાં છુપાયેલું હોય છે. એ જ રીતે આજના સંજોગોમાં વ્યક્તિ પોતાની જાતને ઓળખી શકતો નથી કે હું કોણ છું, મારો હેતુ શું છે, આ પૃથ્વી પર મારું શું કામ છે. તમે લોકો તમારી વિશેષતાને સમજી શકતા નથી, તમને તમારી શક્તિ વિશે ખબર નથી, તો પછી તમે સફળ કઈ રીતે થઈ શકો? આજના વિડીયોમાં તમને ઘણો આનંદ આવશે અને મને પણ તમને જણાવતા ખૂબ જ આનંદ થશે, કારણ કે ઘણી શોધ અને સંશોધન કર્યા પછી હું તમારા માટે આજનો વિડીયો લઈને આવી રહ્યો છું. તેથી હું ભરોસો આપું છું કે જો તમે આ વિડીયોને અંત સુધી જોશો તો મને લાગે છે કે કર્ક રાશિના લોકો પોતાની જાતને ઓળખી જશે અને જેઓ કર્ક રાશિના નથી તેઓ આ વિડીયો જોઈને જાણી શકશે કે કર્ક રાશિના જાતકો તેમના મિત્રો તરીકે કેવા હોય છે, તેમના જીવનસાથી તરીકે પાર્ટનરના રૂપમાં કેવા હોય છે. તો તમે પણ સમજી જશો કે કર્ક રાશિના લોકોની વિશેષતા શું છે, તેમની સાથે કેવી રીતે વ્યવહાર કરવો જોઈએ, આપણે તેમની સાથે સંબંધ કેવી રીતે બનાવી શકીએ. તો ચાલો બીજી ચર્ચા કર્યા વિના જાણીએ કે વિશ્વની અસાધારણ રાશિ કર્ક રાશિના લોકોની કેટલી ખાસ વિશેષતાઓ. મિત્રો, સૌ પ્રથમ તો તમે સમજો કે કર્ક રાશિના લોકો કોણ હોઈ શકે છે. પશ્ચિમના મત અનુસાર જે લોકોનો જન્મ 21 જૂનથી 20 જુલાઈની વચ્ચે થયો છે તે કર્ક રાશિના લોકો હોય છે. આપણી ભારતીય માન્યતા અનુસાર 16 જુલાઈથી 16 ઓગસ્ટની વચ્ચે જન્મેલા લોકોની સૂર્ય રાશિ કર્ક હોય છે, કારણ કે આ સમયગાળા દરમિયાન સૂર્યગ્રહ કર્ક રાશિમાં રહે છે અને જેમના જન્મ સમયે ચંદ્રગ્રહ કર્ક રાશિમાં હોય છે તો તેમની રાશિ પણ કર્ક હોય છે. અને જો તમે આ વિશે કંઈ જાણતા નથી અને તમારું નામ ડ હ અક્ષરથી શરૂ થાય છે તો તમારી રાશિ પણ કર્ક હોય છે અને તમારી રાશિનો સ્વામી ચંદ્ર હોય છે. તો હવે તમારે થોડું ધ્યાનથી સાંભળવું પડશે. મિત્રો, આ જળ તત્વ સાથેની રાશિ છે અને તેમની રાશિનો સ્વામી ચંદ્ર છે, તેથી તેઓ મૂળભૂત રીતે નમ્ર સ્વભાવની રાશિ છે. તેના સ્વભાવમાં લાગણીશીલતા અને સંવેદનશીલતા સૌથી વધુ જોવા મળે છે.
આ લોકોનો મૂળ સ્વભાવ છે કે તેઓ ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ બચવાનો માર્ગ શોધી લે છે. જેઓ પોતાની બુદ્ધિની મદદથી દરેક સમસ્યાઓને હલ કરવામાં માનનાર હોય છે. હા, એક વિચાર તેના મનમાં હંમેશા ચાલે છે, તે કેવી રીતે પ્રગતિ કરશે, કારકિર્દીમાં કેવી રીતે આગળ વધી શકશે. ઘણી વખત જ્યારે તેમની યોજનાઓ નિષ્ફળ જાય છે, તેમની ઘડેલી યોજનાઓ પૂર્ણ થતી નથી, તેમની આકાંક્ષાઓ પૂર્ણ થતી નથી, ત્યારે તેઓ હતાશ થઈ જાય છે અને પોતાના પરનો જે વિશ્વાસ છે ગુમાવી બેસે છે. મિત્રો, ચંદ્રથી પ્રભાવિત હોવાને કારણે આ લોકો સંગીત, કળા, સિનેમા, પ્રાણી, વનસ્પતિ, વિજ્ઞાન તમે દરેક પ્રકારના વ્યવસાયમાં નિષ્ણાત હોય છે. મિત્રો, કેમની હિંમત છે કે કોઈ વ્યક્તિ એની પાસેથી રૂપિયો કઢાવી શકે? કારણ કે આ એવા લોકો છે જેઓ સંપત્તિ ભેગી કરવા માટે હંમેશા પ્રયત્ન કરે છે. તેમના પૈસા અલગ જગ્યાએ ફેલાયેલા હોય છે. તેઓ ફક્ત બેંકમાં પૈસા જમા નથી કરતા, પણ તેઓ ઈચ્છે છે કે તેમના પૈસા શેર બજારમાં રોકાયેલા રહે, તેઓ મ્યુચ્યુઅલ ફંડમાં નાણાંનું રોકાણ કરે, તેઓ તેમના નાણાંનો એક ભાગ રિયલ એસ્ટેટમાં પણ રાખે, કારણ કે તેઓ કોઈ પણ વ્યક્તિ પર વિશ્વાસ કરતા નથી. હા, એવું નથી કે તેઓ કોઈના પર વિશ્વાસ નથી કરી શકતા, પરંતુ તેઓ જીવનમાં દરેક પ્રકારના લોકોને મળે છે. તેમની સાથેના સારા ખરાબ અનુભવોને અંતે તેઓ વિશ્વાસને બદલે વ્યવહારિકતામાં માનવા લાગે છે. આમ તો તેઓ મહેનતુ સ્વભાવના હોય છે. કર્ક રાશિની મહિલાઓ પણ મહેનતથી ડરતી નથી. તમે જોશો તો આ લોકોનો બાળપણથી લઈ યુવાનીનો સમય સખત મહેનત અને સંઘર્ષનો સમય હોય છે, પણ 28 વર્ષ પછી જીવનમાં બદલાવ શરૂ થઈ જાય છે. આ લોકો આદિ અનાદિકાળથી અન્ય પર રાજ કરવાની ઈચ્છાઓ ધરાવે છે, પોતાનું વર્ચસ્વ જમાવવા પ્રયત્ન કરે છે. તેથી તમે જોશો કે તે જ્યાં પણ હોય, તે પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં હોય, સરકારના પદો પર હોય, રાજનીતિ હોય કે સમાજ સેવા, દરેક જગ્યાએ તેમનું વર્ચસ્વ હોય છે. ઘણા આવા લોકો પણ છે. આ લોકોની સૌથી મોટી નબળાઈ હોય તો એ છે કે તેઓ જલ્દીથી ક્રૂર થઈ જાય છે. જો કે તેમને શાંત થવામાં લાંબો સમય લાગતો નથી. મિત્રો, તેમના માટે જીવન માત્ર સમય પસાર કરવાનું નથી. આ લોકો જીવન જીવવા માંગે છે. તેમના માટે દરેક ક્ષણ મહત્વપૂર્ણ હોય છે. જો કે મીન રાશિના લોકો પ્રેમ આપવામાં અને પ્રેમ મેળવવામાં માને છે, પરંતુ આ રાશિના પતિ પત્ની વચ્ચે હંમેશા મતભેદ થવાની સંભાવનાઓ રહે છે. બંને એકબીજાને સારી રીતે સમજી શકતા નથી. કેટલીક નાની બાબતોમાં પણ મુદ્દાઓ અથવા નાની નાની બાબતોથી તેઓ વિચલિત થઈ જાય છે. તેથી તેમને પારિવારિક જીવનમાં સફળતા મળતી નથી. ઘણા ભાગ્યશાળી લોકો હોય છે જેમની કુંડળીમાં શુક્ર બળવાન હોય છે, તેઓને આ પણ સુખ પ્રાપ્ત થાય છે. જો કે આ લોકો હંમેશા પ્રેમ માટે તડપતા રહે છે, તૈયાર હોય છે.
તેમના માટે પ્રેમ એ ભગવાનનું સ્વરૂપ નથી, તેઓ ફક્ત પ્રેમનો આનંદ માણવા માંગે છે. જ્યારે તેઓ બીજાની સાથે મિત્રતા કરે છે પછી તે ક્યારેય તેમના પાર્ટનરને પણ અધવચ્ચેથી છોડતા નથી. તેઓ પ્રેમને અને સુંદરતાને સહજ રીતે સ્વીકારે છે. એટલા માટે તમે જોયું જ હશે કે આ લોકોને દેશ વિદેશમાં ફરવું બહુ જ ગમે છે. દરેક પ્રવાસન સ્થળે મોટાભાગે કર્ક રાશિના લોકો જોવા મળે છે. મિત્રો, કર્ક રાશિનું ચિહ્ન શું છે? તેમની રાશિનું ચિહ્ન છે કરચલો. હવે જો તમે કરચલાનું સ્વરૂપ જુઓ તો તેમની આગળના બે તીક્ષ્ણ દાંત હોય છે ને, એટલે કે તેમનું આગળનું સ્વરૂપ મજબૂત હોય છે. એટલે કે આ લોકો કામ ત્યાં જ કરશે જ્યાં તેમને ફાયદો હોય, તો ત્યાં જ રોકાણ કરે છે જ્યાં તેઓને નફો મેળવી શકે. આનો અર્થ એ નથી કે તેઓ સ્વાર્થી હોય છે, પણ જેમાં નફાની શક્યતા વધુ હોય છે ત્યાં રહેવાનું પસંદ કરે છે. મિત્રો, ભાગ્યની વાત કરીએ તો 35 વર્ષની ઉંમર પછી તેમના જીવનમાં સ્થિરતા આવે છે. તેમની રાશિ કરચલો હોવાને કારણે આ લોકો સમુદ્ર પસાર કરીને અથવા પાર કરીને ખૂબ જ સફળ થાય છે. તેઓ ખૂબ પૈસા કમાય છે. તેથી આ લોકો દેશ વિદેશના સંબંધિત વ્યવસાયમાં ભાગ લે છે. જો આ વ્યક્તિ સંપૂર્ણ સમર્પણથી કામ કરે છે અને નાની નાની બાબતો પર ગુસ્સો કરવાનું છોડી દે છે તો એ એક સફળ વ્યક્તિ બની શકે છે. ખાસ કરીને સમુદ્રમાં એ ખૂબ શક્તિશાળી બને છે. સમુદ્ર સાથેના કોઈ પણ વ્યવસાયની અંદર, ધંધા વ્યવસાયની અંદર, ચાહે તે માછીમારી હોય અથવા તો સમુદ્રને લગતા કોઈ પણ વ્યવસાય હોય, એમાં ખૂબ પૈસા કમાવે છે. અને જો આની કુંડળીની અંદર કોઈ દોષ હોય અને આ દોષ દૂર કરે છે અને પછી જીવનમાં આ વ્યક્તિ આગળ વધે છે તો ખૂબ એસો આરામ પ્રાપ્ત કરે છે, ખૂબ ભોગો ભોગવે છે અને અંતે એક શક્તિશાળી માણસ પણ બને છે. આ સાથે તમારી કુંડળીની અંદર દસમ સ્થાનના માલિકને જો મજબૂત કરવામાં આવે તો પણ તમને ખૂબ જ લાભ થાય છે. આ હતી કર્ક રાશિની થોડી જાણકારી. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.